છોટાઉદેપુરના કવાંટ તાલુકામાં ધોરણ આઠમાં અભ્યાસ કરતી સગીરા પર દુષ્કર્મ આચરનાર હેવાન શિક્ષકને ઝડપી લેવાયો, જ્યારે અન્ય એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા. સાતમી ઓગસ્ટ ધોરણ આઠમાં અભ્યાસ કરતી બાળાને તેના જ શિક્ષક ઉમંગ રાઠવાએ ફોસલાવી અને કવાંટ ગામની એક હોટેલમાં લઈ જઈ અને ત્રણ વખત દુષ્કર્મ આચર્યું અને બાદમાં સવારે કવાંટની બજારમાં છોડી દીધી. ત્યાંથી સગીરા રાતના સમયે એસટી ડેપો પહોંચી, જ્યાં ઉમંગ રાઠવાનો મિત્ર અમિત રાઠવા આવ્યો અને તેને ફોસલાવી હોટલમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. જ્યાં સવારે સગીરાની તબિયત બગડતા અમિત રાઠવા ગભરાયો અને સગીરાને પોલીસ સ્ટેશનમાં લઈને પહોંચ્યો, જ્યાં પોલીસને આ સગીરા બજારમાંથી મળી હોવાનું કહીને ત્યાં ભાગી ગયો. જે બાદ પોલીસે સગીરાના માતા પિતાનો સંપર્ક કર્યો અને માતાએ જ્યારે સગીરાને પૂછતા હકીકત સામે આવી, જેને લઈ બંને આરોપી સામે પોલીસ ફરિયાદ નોંધાતા આખરે હેવાન શિક્ષકને ઝડપી લેવાયો. અન્ય એક આરોપીની શોધખોળ ચાલુ છે.
આઠમા ધોરણમાં અભ્યાસ કરતી સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ આચર્યા બાબતની હકીકત હોય તે અનુસંધાને આરોપી શિક્ષક ઉમંગભાઈ હર્ષદભાઈ રાઠવાને આજરોજ તાત્કાલિક પકડી લઈ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે તથા અન્ય એક આરોપી અમિતભાઈ રાઠવા તેની તપાસ તજવીજ અને શોધખોળ ચાલુ છે.